ભાવનગર શહેરના ભાંગલી ગેટ પોલીસ ચોકી સામે એક ઘટાદાર વૃક્ષ ધરાશાયી થઈને રિક્ષા ઉપર પડતા રિક્ષાને ભારે નુકસાન થવા પામ્યું હતું, જેમાં અશોકભાઈની માલિકીની હોવાનું જાણવા મળ્યું હતું. વૃક્ષ ધરાશાયી થતા રસ્તા પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. જો કે આ ઘટના બનતા લોકોના ટોળા એકઠા થયા હતા અને બનાવની જાણ ફાયર વિભાગને કરાતા ફાયર વિભાગનો સ્ટાફ દોડી આવ્યો હતો અને ધરાશાયી થયેલ વૃક્ષને હટાવીને રસ્તો ખુલ્લો કર્યો હતો અને ભારે જહેમત બાદ રિક્ષાને બહાર કાઢવામાં આવી હતી.